અહીંયા દોરી પાવાની શરૂઆત કેવી થાય છે તે તમને બતાવું. હાથ બાથ સારીથી સેટ.
તો આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છે વડનગરની અંદર જો ઘસેલી દોરી તૈયાર થાય છે. તો તમને આખી પ્રોસેસ તો બતાવવાના જ છીએ, પણ આ જગ્યા કયો આવેલી છે એ પણ તમને આ વિડીયોમાં કહીશ ને. વડનગરની ઘસેલી દોરી આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. તો ચાલો તમને બતાવીએ કે આ દોરી કઈ રીતના ઘસે છે, કઈ રીતના પ્રોસેસ હોય છે, આખી પ્રોસેસ તમને બતાવીશ. તો બન્યા રહો વીડિયો. તો મિત્રો, ઘસેલી દોરી પવરાય છે, એટલે કે ઘસેલી દોરી ત્યો પ્રોસેસ ચાલુ છે. અને આ બીજી જોઈ શકો છો કે ડાયરેક્ટ આપણે પવરાઈએ છીએ, સિમ્પલ ડાયરેક્ટ પવરાવવાની, એટલે આ ચરખા ઉપર. બાકી ઘસેલી દોરી તમને ચો જોવા મળે, જોઈ શકો છો.
અહીંયા દોરી પાવાની શરૂઆત કેવી થાય છે તે તમને બતાવું.
ગાઈસ, તમને બતાવું, અહીંયા હેન્ડવાસમાં આ ગોડાઉનમાં પેક કરેલી દોરીઓ તમે જોઈ શકો છો, તૈયાર કરેલી ફિરકીઓ,
ખાલી એમને મેં ગાધું પેલા અમદાવાદ.
તો મિત્રો, આ લોકોએ અગાઉથી જોયું કે માલ રેડી રાખ્યો છે.
એટલે કે આ તૈયાર કરેલી છે ફિરકીઓ. તમે જોઈ શકો આ દોરી તૈયાર થઈ ગયેલી છે, ઓર્ડરની હોય છે. આ દોરી જે છે એ ઓર્ડરની છે, અગાઉથી કરેલું છે, કારણ કે તેમને તાત્કાલિક ઉતરાણ નજીક આવી જાય એટલે તાત્કાલિક થાય ને, એટલે અગાઉથી તૈયાર કરેલી જોઈ શકો છો. અને અહીંયા માલ સામાન પણ બતાવું, જો તમને આ તૈયાર કરેલી છે, જોઈ શકો છો અલગ અલગ કલરની
શરૂઆત આ
આ રીતના. અને માલ પણ તમે જોઈ શકો છો, અંદરથી એ બતાવું તમને, જો.
કઈ ના ના
કલર અલગ આવી જાય, છોકરો લડે નહીં. આવું ઓરેન્જ ઓરેન્જ માં છે. હા, એમાં હા એ
તો મિત્રો, આ ભાઈ છે જે આપણને દોરી બનાવવાની પૂરી પ્રોસેસ બતાવશે.
આ ધાબળા ઉપર હું તમને પ્રોસેસ બતાવી દઉં જે છે.
હા હા,
આ છે કાચું.
આ કાચો માલ એટલે કાચે.
આ પલાળવામાં આવશે.
હા, પલાળી હું તમને બહાર પલાળી દઉં, બધી બધી પ્રોસેસ બતાવી દઉં, બરોબર.
ચલો ચલો
હા, તો ચાલો બહાર જઈએ આપણે. અને અહીંયા કેટલાક લોકો પણ જો આ ફિરકી લઈ રહ્યા છે
મિત્ર, ક્યાંથી આવ્યા છો? શું નામ આપનું?
મારું નામ રજનીકાંત છે. અમે કડીથી સ્પેશિયલ અહીંયા દોરી લેવા દર સાલ આવીએ છીએ,
સ્પેશિયલ કડીથી એમ?
કડીથી.
સ્પેશિયલ કડીથી.
કડીથી. અહીંયાની દોરી તમે પહેલાથી સેટ થઈ ગઈ છે એમ ને?
હા, લગભગ છેલ્લા પાંચ વર્ષથી અમે અહીંયાની દોરી વાપરીએ છીએ.
કે કેવી મજા આવે ચગાવવાની?
ખૂબ જ મજા આવે. આજુબાજુવાળા પૂછવા આવે કે ક્યાંથી દોરી લાયા.
હા,
એવું છે. ઘસેલી, સ્પેશિયલ ઘસેલી.
હા, સ્પેશિયલ ઘસેલે એની વેરાયટી છે.
વડનગરની ઘસેલી ફેમસ દોરી. હા,
બાકી આખા ગુજરાતમાં ક્યાંય આવી રીતે પીવડાવતા નથી.
આને કોઈ લેવી હોય તો કે શું સજેશન આપશો?
લેવી હોય તો અહીંયા સ્પેશિયલ તમારો ટાઈમ કાઢીને આખો દિવસ હોય તો જ આવું, બાકી તમને મળશે નહીં.
એવું.
ઉતાવળમાં મેળ નહીં પડે, આખો દિવસ કાઢીને આવશો તો જ તમને બેસ્ટ દોરીનું રિઝલ્ટ મળશે.
મહેસાણાથી આવેલ છું અને અમે સવારે અહીંયા નવ વાગ્યાના આવ્યા છીએ.
હા હા હા,
ચા નાસ્તો કરીને જમવાનું, ફક્ત આ દોરીની સિલાઈ માટે મારે, કેમ કે હા, આ દોરી અહીંની બહુ જોરદાર છે.
એવું છે.
આનું અહીંનું જે જે રીતનું ભાઈનું કામ છે, બહુ ખતરનાક કામ છે. આવું કામ તો અહીંયા આખા મહેસાણા જિલ્લામાં બીજે કોઈ જગ્યાએ નથી.
તમે છેક મહેસાણાથી આટલા આવ્યા?
મહેસાણાથી સવારેના આઠ વાગ્યાના અહીંયા બેઠા છીએ, હજુ જમવાનું પણ બાકી.
એવું છે. દર વર્ષે આવો?
દર વર્ષે અહીંયા ફિક્સ જગ્યાએ.
ફિક્સ છે એમને. ઓ
હવે આપણે આગળની પ્રોસેસનું બતાવવાનું છે એટલે વિડીયોમાં જો અહીંયા ચાલુ જ છે કામકાજ.
એવું છે. આ રે આ રેટીઓ છે ને,
ઊંધી, હા, એ સાયકલ ઊંધી સાયકલ કહેવામાં આવે.
ઊંધી સાયકલ છે ને.
રેટીયો, હા, કાપડ વણવામાં ઉપયોગ થતો એ જ ને
હા, રેટીઓ આપણે પહેલાની કહેવત છે. હા હા હા,
હા, એ
રેટીયો કહેવાય એ જ.
એ એ
હા, તો એ રેટીયો આ એ પ્રોસેસથી જ સૌપ્રથમ સૌપ્રથમ પહેલાં પલાળી દેવાનું, આ દોરી
હા એ એ એ પ્રોસેસથી કરે, જોઈ શકો.
હા, પલાળી દેવાનું.
કાચી દોરી પલાળી દેવાની, પછી એના ઉપરથી એ પોલિશ જતી રહે દોરી ઉપરથી અહીંયા.
એના પર પોલીસ ઉતારવામાં આવશે, તમને વેટિંગ બતાવી દે.
હો.
ઓકે મિત્રો, જોઈ શકો છો સૌપ્રથમ આ રેલ પલાળી દેવાનું, ત્યારબાદ તેના ઉપર પોલિશ હોય દોરી ઉપર, એ પોલિશ અહીંયા ભીના કાપડથી પકડી અને આ ભાઈ દૂર કરે જો એ પોલિશ, અને એ પોલિશ દૂર થાય એટલે તેના ઉપર કાચ કે જે પણ મટીરિયલ યુઝ કરતા હોય એ દોરી ઉપર લાગે એટલા માટે.
બે ડબ્બે નાખી દેવાનું.
તો હાર્દિકભાઈ, આ શું છે?
આ છે સરસ
સરસ
સરસ કહેવાય
ચામડું
ચામડાનું એ સ્પેશિયલ દોડી ના દોડીમાં એના પર
એવું આવે એમ ને,
ચિકાસ દોરીના આના અંદર જો પહેલાથી તો ઓલરેડી અમે સાબુદાણા તો ફોડી જ નાખ્યા છે.
ચીકાસ માટે દોરી ઉપર.
આ સા પછી આ આ ઉપર નાખવામાં આવશે.
હા, અને આ એના અંદર નાખવામાં આવે, બરોબર.
હમ
ઓકે ઓકે. તો મિત્રો, આનું શું કહેવાય?
સરસ ચામડું,
સરસ છે.
સરસ ચામડું.
આ સરસ છે, ચામડાની છે અને
ચામડું કહેવામાં આવે.
હા,
જે અંદર આમાં નાખવામાં આવશે
ઓમાં સાબુદાણા પેલા એડ કરેલા છે,
હા, એડ
એ કરેલા છે.
નાખેલા જ છે. આ પાછળ રહ્યા
કરેલા ઓલરેડી.
આ સાબુદાણાની અંદર છે, એમાં આ સરસ નાખવામાં આવશે, જેનાથી કે દોરીની પોલિશ પકડતા છે,
બતાવો, સાબુદાણા બતાવો ને. ચીક ચીકસર ચીકાસર.
હા, ચિકાસ પકડાય અને કપાઈ વત્તા આના ઉપર કાચ ચડે,
કપાઈ ના જઈએ આપણે,
હમ ચીકાસર
કાચ ચડશે
ચિકાસની ઉપર કાચ ચોટે,
એના લીધે કાચ ચોટ. હા હા બરોબર છે.
ચોટે ચોટે. તો મિત્રો, આ એ નાખવામાં આવ્યું છે અને ઉકાળી દેવામાં, બરોબર ઉકાળવામાં આવશે.
આ સાબુદાણા મિત્રો જોઈ શકો છો, આ સાબુદાણા આના અંદર નાખવાના મિત્રો.
ત્યાર પછી તેને ચરખા પર લઈ જવામાં આવશે. કલર પણ થઈ જોઈ શકો છો. તો આ દળેલા કાચ છે. આ દોરી પર ઓરિજિનલ કાચ ચકાચક જોઈ શકો છો.
ઓરિજિનલ કાચ.
દોરી પર જે કાચ આવે એકદમ લોચ, એકદમ એકદમ પાતળું હોય છે.
એકદમ પાવડર ટાઈપનું બનાવ્યો જો, આ કાચ છે પણ એકદમ પાવડર જેવો પાવડર.
અને આ કલર છે અને તમને બતાવ્યું આ રીતના પાવડર કાચ છે.
હા, તો હું તમને
અને આ જો ભાઈ હાર્દિકભાઈ બતાવો.
તો આપણે ભાઈ જણાવશી, ભાઈ તમારી રીતના તમારી ભાષામાં કઈ રીતના પ્રોસેસ હોય છે કહી દો ના.
બરોબર.
ચલો હાર્દિકભાઈ, ચાલુ ચાલુ કરો.
આ માલ રેડી થઈ જાય ને
હા
હા,
એના પછી અમે બીજા ઓલરેડી ઉકાળીને ઓગાળવામાં આવે,
હું આ સરેશ બે ઓગાળી જાય એટલે પછી
હા,
ઓગાળી ઠંડુ થાય ને થોડું નીચે ઉતારી દે, પછી ઠંડુ થાય એના પછી માલ બનાવવાનો.
આ આ બધો માલ બનો.
માલ બનાવવાનો. હા,
તો હું તપેલી તમને એ તો બતાવી દઉં.
ઓકે, બતાવી દો.
હા હા,
તો મિત્રો, આ કલર રેડી થઈ ગયો, જોઈ શકો છો.
અને તમારે એક જ કલર હોય છે ને, રેડ જ,
હા, આપણા એક જ પેટર્ન કલર,
એક જ કલર છે હજી માર્કેટમાં એમના જોડે,
આછો ગુલાબી.
આછો ગુલાબી.
આચો ગુલાબી.
એમાં આ કાચનો પાવડર નાખવાનો, એ કાચ કહેવાય એમ,
હા,
તો મિત્રો, હવે કાચનો પાવડર ઉમેરવામાં આવશે કલરની અંદર, જોઈ શકો છો.
ઓરિજિનલ કાચ.
બજારમાં ખીચડી ટાઈપ હોય છે બધું,
હા હા, મિક્સ હોય.
હમ મિક્સમાં.
સાબુદાણા આખા હોય.
હા હા હા, આમાં એવું નહીં, આ અલગ છે, આ
હા હા,
હા, આપણું પ્રોસેસ અલગ જ.
અલગ જ પ્રોસેસ, એટલે તો ફેમસ છે વડનગરમાં, આખા ગુજરાતમાં ચાલે છે આ તમારી દોરી. તો મિત્રો, જો કાચ કલરમાં એડ કરવામાં આવે, જે દોરીને સરસ મજાની કરી આપે. તો મિત્રો જોઈ શકો છો,
જો કાચ નાખ્યો
હમ
અને હવે એને
તેના બાદ અમે હલાવી દઈશું અને મિક્સ કરી દઈશું.
હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું કમ્પ્લીટ.
આ જે લીધા ને બોબિન.
કરી દીધું. ત્યારબાદ
તો ભાઈ જો ત્યો વેટાઈ જાય દોરી એટલે પોલિશ ઉતરી ગઈ.
હા હા, ચલો ચલો સ્ટાર્ટ કરો.
ત્યારબાદ આ ભાઈ આગળની પ્રોસેસ આપણે જોઈશું.
આ ગનીભાઈએ બોબિન બનાવી નાખ્યું છે.
હા,
એ આ બોબિનને અમે હવે આ તપેલીમાં નાખશું માલવાળી.
માલવાળી તપેલીમાં નાખવામાં આવશે.
હા,
તો મિત્રો, જે માલ બન્યો તો જે કાચ ઉમેરેલા હતા તેમાં બોબિન નાખવામાં આવ્યું, જે દોરીનું પહેલું છે તે.
જોઈ શકો છો
હવે
પાંચ હજાર વાળના ચાર બનાવડા નાના.
હા હા,
પાંચ હજાર બાર દોરીના રેલના ચાર બન આવા.
ચાર ચાર બને એમ ને.
હા, બાંધવામાં આવશે ધાબલાની સિસ્ટમ. પહેલા ટેલી મારા મજબૂત કલાક જેવો ટાઈમ.
હા હા હા, તો આ સંપૂર્ણ દોરી લઈને ચાલુ જ પડે ને.
હા, ચાલુ. કમસે કમ એક એક દિવસના અંદર અમારે ત્યાં આઠ કારીગર છે અભી હાલ.
લગભગ એક કેટલા કિલોમીટર થઈ જતું હશે? હમ,
હમ
એક દિવસમાં એક કારીગર ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર મિનિમમ ચાલી જતો હશે.
હમ
ઓહો,
હા,
તો ભાઈ ચાલે એ રીતના.
રોજ
મારું તો નક્કી નહીં, મારું તો પાંચસો સિત્તેર કિલોમીટર છે અંદાજે.
થઈ જતું હશે.
હા,
તો મિત્રો જોઈ શકો છો, કિલોમીટરોમાં ચાલવું પડે એવી પ્રોસેસ.
અહીંયા એક ભાઈ છે જે એ જ પ્રોસેસ કરી રહ્યા છે, તમને બતાવું છું.
તમે જોઈ શકો બાજુમાં જે આ પ્રકારે તે બાજુમાં રેડી થાય છે દોરી, ત્યાં ત્યાં પણ એક સામે એક ભાઈ કરી રહ્યો છે કાચ કામ.
આ ભાઈ લઈને આવી રહ્યા, જોઈ શકો છો તમે.
અને આ દોરી સુકા, આ કેટલો ટાઈમ સુકાવા દેવી પડે?
અને જો આ પ્રકારે અને સુકવવા માટે આ પ્રોસેસ થતી હોય છે, એટલે દોરી સુકાઈ જાય
ત્રણ વાટા
એમને કેટલો ટાઈમ, કલાક સુકાવા કેટલી દેવી પડે?
અને સુકાઈ જાય ત્યારબાદ વીંટવાની હોય છે.
તો હું તમારે આ બે વટા નાખ્યા ને પેલા ધાબલા ઉપર, પછી જે વારંવાર બીજા બે વટા નાખું ને એટલે પેલા બે વટા પહેલાના સુકાઈ જાય.
હા, એટલે પછી લેવા, હા, એટલામાં લઈ લેવાના પછી એમને.
હા, કમસે કમ એક પાવા જેટલું પાવામાં ટાઈમ થાય ને એટલું સુકાઈ જાય તરત.
હમ
એવું છે એમને, સુકાવામાં વાર નહીં લાગે.
હા, પાયેલી છે સુકવવા. પછી અહીંયા ચાલુ છે, તમે જોઈ શકો છો. એવી તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા થાંભલા છે. અહીંયા પણ છે, ત્યાં સામે આ મંદિરના સાઈડમાં પણ છે. તો આ પ્રકારે જો આ દોરી સુકાવા માટેની આ પ્રોસેસ હોય છે. જો તમને બતાવું, અંદર જઈને પણ બતાવું. આપણે આ અત્યારે અંદર આવ્યા છીએ.
જોઈ શકો છો ભાઈ. તો આખો દિવસમાં કહેવાનું મતલબ એમ કે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર આપણે ચાલીએ એટલું આ ભાઈઓને ચાલવું પડતું હશે, કારણ કે પાંચ હજાર વાર દોરી આમથી આમ આમથી આમ લઈ જવાની એટલે ટાઈમ થઈ જતો હશે.
કોઈ મોટો ઓર્ડર આપો તો આપી શકે છે એમને.
હા, અને ઓર્ડરો છે જ, ઘણા બધા ઓર્ડરો હતા અને પૂરી થઈ ગઈ. બીજો માલ જતો રહ્યો, નકર તમને પહેલાં જ બતાવી દો.
દોરી સુકાઈ જાય ત્યારબાદ જો અહીંયાથી છૂટી પાડવાની, તો એક બાજુ ભાઈ બેઠો છે તમને બતાવું, અને ત્યાં વેચવાની પણ ચાલુ છે, તો એટલી દૂર વીંટાય છે. અને અહીંયા ભાઈ બેઠો જે હાથમાં લઈને બેઠો દોરી, એક એક છેડો છૂટો પાડતો અને આ સાઈડથી ડાયરેક્ટ છૂટો પાડવામાં આવે. જો આ સુકાઈ જાય પછીની પ્રોસેસ છે અને ત્યાં વીંટવાનું ચાલુ છે, એ પણ તમને બતાવું, જોઈ શકો છો.
પછી આ આ આનું અલગ છે. હા, એ ઘસેલી એક અલગ છે, ચરખાવાળી.
તો મિત્રો આ ચરખો એક ભરેલો છે, તમને બતાવું કેટલી ફિટિંગ દોરી ભરેલી છે, તમે જોઈ શકો છો. આ એક તૈયાર કરેલો છે.
કેટલા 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 હજાર વારથી શરૂ થાય?
એક આવશે એક હજાર અને એક પચીસો વાર અને એક પાંચ હજાર વાર, ત્રણ.
ત્રણ એમને
હા, અને એ અમે તમને બતાવીને એ એક હેવી હેવી ક્વોલિટી બધી આપણા જોડે. દોરો પણ એક નંબર, અને અમારા ત્યાં ગેરંટી લેવામાં આવે છે કે ઉત્તરાયણના દિવસે પણ તમે ફોન કરી શકો. ફિરકી નીચે પણ લેબલ હશે અને ફિરકીના ઉપર પણ લેબલ મળી જશે. કોઈ પણ સમસ્યા હોય તો એ ફિરકી ઉપર નંબર આપે છે સનીભાઈનો, અઠ્ઠાણું અઠ્ઠાણું છેતાલીસ બેતાલીસ ચોત્રીસ.
પાંચ હજાર વાર છે અને અઢી હજાર વાર છે.
જો સ્ટાર્ટિંગથી જ આ તેમનું પોસ્ટર લાગી જાય છે, જોઈ શકો છો. અને આની અંદર દોરી બેઠા છે. પણ જમ જમ એક હજાર વાર, બે હજાર વાર, જે રીતના દોરી એક હજાર વાર પૂરી થાય એટલે આવું બીજું પોસ્ટર લાગતું હોય છે, લાગે છે ને? તો એ પ્રકારે આ લાગતું હોય છે. અને પાંચ હજાર વાર ભરેલી હોય તમને આવો પાંચ પોસ્ટર જોવા મળે. અને ગેરંટી સાથે આ દોરીને તમને કોઈ પ્રોબ્લેમ થાય તો આ નંબરો આપેલા હોય છે, તેમના ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો. એટલે કે દોરી ખરાબ નીકળે, કોઈ પણ પ્રોબ્લેમ તમને દોરી વિશે થાય તો. તો મિત્રો આપણે પૂરી પ્રોસેસ જોઈ દોરી બનવાની. તો તમને આ હજાર વાર પૂરી થાય એટલે અહીંયા આવું પેજ તમને જોવા મળે. વડનગરની પ્રખ્યાત ઘસેલી દોરી આ તમને ડિઝોન દોરી સેન્ટરમાં મળી જવાની છે. અને અંદાજિત પ્રાઇસ પ્રાઇસ તમને કહી દઉં તો સાડી આઠસોથી બારસો સુધી તમને આ દોરી પડવાની છે, કારણ કે મજૂરી પણ એ પ્રકારની થતી હોય છે આ દોરી બનાવવામાં. તો તમે આ ડિઝોન દોરી સેન્ટરની મુલાકાત પણ કરી શકો છો અને ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. જોઈ શકો છો મેડિકલ કોલેજની સામે બ્રહ્માણી માતાના મંદિર પાસે સિપોર રોડ, વડનગર. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. આવા અવનવા વિડીયો જોવા ચાલો મળીએ નવા વિડીયો.